કેમ બંધ થઈ ગઈ એ તાળી?
બોલવા બોલવા માટે તો ઘણા આગેવાનો છે, ઘણું સારું બોલે છે, પણ આપણે કોર્નર મિટિંગમાં છે અને ઘણા સાથી મિત્રો ઊભા છે, ગરમી પણ ઘણી છે, ત્યારે બધાનો આગ્રહ છે કે તમે જ વરરાજા છો, તમે જ બોલો, એટલે હવે મારો જ વારો આવી ગયો છે. ત્યારે આજની મિટિંગમાં આપણા બધાના આમંત્રણને માન આપીને આમ આદમી પાર્ટીના સન્માન્ય સેક્રેટરી એવા ગોપાલભાઈ ઇટાલિયા આપણી વચ્ચે છે, એમના માટે જોરદાર તાળીઓ પાડી. ડેડિયાપાડા વિસ્તારના ગામે ગામે ફરીને મારી ગેરહાજરીમાં પણ મારો મોરચો સંભાળેલો એવા મનોજભાઈ અને પ્રવીણ રામ આપણી વચ્ચે છે, એમના માટે તાળીઓ પાડી. સાથે સાથે ભરૂચ જિલ્લામાં જે મહત્વની જવાબદારી હતી કોંગ્રેસના સાથીઓને મળવાની, એમને કામ પર લાવવાની, ગઠબંધનને એકજૂટ કરવાની, એવા ગુજરાત પ્રદેશના કાર્યકારી અધ્યક્ષ અને રિટાયર્ડ ડીવાયએસપી મેડમ એવા આપણી વચ્ચે ઝવેરભાઈ મેડમ ઉપસ્થિત, એમના માટે તાળીઓ પાડીએ. પરેશભાઈ રાવલ સાહેબ છે, ખૂબ દિગ્ગજ નેતા છે, પણ નાનું કામ પણ એમને મળી જતું હતું. મારા માટે નાની મિટિંગો પણ કરવા રાત દિવસ એક કરીને આ વિસ્તારમાં મહેનત કરે છે એવા પરેશ રાવલ સાહેબ માટે તાળીઓ પાડીએ. ચેતનભાઈ રાવલ, પેલા પરેશ રાવલ પેલા યાદ આવી ગયેલા, ચેતનભાઈ રાવલ સાહેબ છે, તાળીઓ આપણી વચ્ચે તમારી બધાની બેટીઓ અને વહુ કે મેં જેલમાં હતો ત્યારે પણ એમનો ખૂબ સહકાર મળ્યો અને આ વિસ્તારમાં મને પ્રવેશની પ્રતિબંધી હતી ત્યારે પણ ખૂબ સહકાર મળ્યો અને રાત દિવસ મારો પડછાયો બનીને મારા માટે મહેનત કરે છે એવા બંને બહેનો માટે પણ તમે જોરદાર તાળીઓ પાડો. એમની બાજુમાં જે બહેન ઉભા છે નિમિષાબેન ખોટ, પાર્ટી જયારે ગુજરાતમાં આવી ત્યારે પાર્ટીને ચિંતા હતી કે ગુજરાતમાં તો અમિત શાહ ને નરેન્દ્ર મોદીનું ગઢ છે, શું થશે શું થશે શું થશે, પણ નિમિષાબેન એવી મજબૂતાઈથી સૌરાષ્ટ્રમાં લડ્યા, આખા સૌરાષ્ટ્રમાં આમ આદમી પાર્ટી ઉભા કરનાર નિમિષાબેનને પણ સાથે મારી ગેરહાજરીમાં મારો એક ફોન રાકેશભાઈને કહ્યું કે રાકેશભાઈ, મને આ લોકો લાગે છે કે ડેડિયાપાડા સારપાડામાં મને આવવા નહીં દેશે અને હવે ડેડિયાપાડાનો મોરચો અને ડેડિયાપાડાનું આયોજન તમારે કરવાનું છે. અને રાકેશભાઈ દિવસ રાત લાગી ગયા એવા ડેડિયાપાડાના પૂર્વ સરપંચ રાકેશભાઈ માટે તાળીઓ વગાડી.
આપણા ગામના વડીલ મુરબ્બી આદરણીય સન્માન્ય સંત મહંત શ્રી સિંગાદાસ બાપુ, જ્યારે પણ આપણને આશીર્વાદની જરૂર પડે, જ્યારે પણ આપણને માર્ગદર્શનની જરૂર પડે કે જ્યારે પણ ગામમાં નાની મોટી સમસ્યા ઉત્પન્ન થાય, કાયમ માટે બધા માટે ચિંતા કરતા હોય છે અને કાયમ આપણા ગામની ચિંતા કરનાર એવા સિંગાદાસ બાપુ માટે જોરદાર તાળી પાડી. સાથે આપણી વચ્ચે આપણા નવા ગામ બેઠકના તાલુકા પંચાયતના સદસ્ય અમરસિંહભાઈ વસાવા, તમે જોઈ લો આજે ખૂણામાં ઉભા છે, મહેનત એટલી જબરદસ્ત કરે છે કે આ વિસ્તારમાં મારે બોર કરાવવા માટે કોઈ એન્જિનિયરને શોધવાની જરૂર નથી પડતી. અમરસિંહભાઈ જાતે ફરીને બધાના બોર ઘરે ઘરે કરી આવે છે. અને અમરસિંહભાઈ પર એવી કુદરતી શક્તિ છે, આજે મંચ પરથી તમને કહેવાનો તક મળી છે. દસ વર્ષથી અમરસિંહભાઈ મારી સાથે તાલુકા પંચાયત ચૂંટાય છે, પણ એમણે લગભગ સાડી ચારસો બોરો આ વિસ્તારમાં કર્યા હશે અને પાણી પણ જાતે જોયું છે, એક પણ બોર ફેલ નથી થયો, બધા બોરોમાં ખૂબ પાણી. મેં એટલા માટે એમને અભિનંદન આપું છું કે મારે જયારે બોર કરાવવાનો હતો ત્યારે એમણે મને કીધું, સાહેબ તમારા બોરમાં તો વીસ ફૂટે પાણી ને ફૂલ પાણી છે. મેં કીધું રવા દો યાર, પથ્થર છે અહીંયા. ના ના ફૂલ પાણી છે, આખો વર્ષ ચાલશે, તમે ઠોકાવી દો. મેં બોર ઠોકાવી દીધો. તમે જોયો હશે ઉનાળામાં પણ પાણી એના મેતે જ બહાર નીકળે છે, જોયું છે ને બધા? બર ઉનાળે બે અડીનું પાણી ચોમાસામાં નીકળે, ઉનાળામાં પણ પાણી એટલું જબરજસ્ત નીકળે. એવા અમારી આખી ટીમ છે, કંજાલથી આવેલા છે રહેશભાઈ, દિનેશભાઈ, ઉર્મેશભાઈ જબરજસ્ત મહેનત કરે. સિંગલોટીના જસવંતભાઈ, કલતરના મથુરભાઈ, અમરસિંહભાઈ, બેબારથી મારા સનિયાભાઈ, ફૂલસરના મારા બધા જ વડીલો, બધા જ આગેવાનો. માર્ગ્યાભાઈ નું તો કેવું જ ના પડે, મને જોયું એટલે પેલા ખાંધે જ બેસાડી લે. કંજાલના તમામ પિંગલાપાડાના મારા દિનેશભાઈ, મારા બનેવી આનંદભાઈ, એવા જ મારા ભોગજના તમામ લોકો દિવસ રાત મહેનત કરે છે. ત્યારે બધા માટે તાળી પાડી લઈએ આપણે. મને લાગે છે આ ચૂંટણી એકલો હું નથી લડતો, મારા માટે આજે તમે બધા ચૂંટણી લડો છો એવું મને આજે લાગી રહ્યું છે. આ ચૂંટણીમાં પહેલી મીટિંગ છે મારી અહીંયા. તમે બધા જાણો છો કે આપણે પોલીસના સંઘર્ષનો સામનો કરી રહ્યા હતા. ની જેવી બાબતમાં અહીંયા નાના ખેડૂતનો કપાસ કાપી નાખ્યો અને આપણે એમને ઘરે બેસાડીને કીધું કે જે પણ થયું તે વાંધો નથી, પણ ખેડૂતની નુકસાની તમારે આપવી પડશે. અને એમણે સ્વીકારી લીધું, કઈ વાંધો નહીં, અને એમણે આપી પણ દીધું. પણ ભાજપવાળાને આ મંજૂર નતું. ભાજપવાળાએ બીડગાળોને ઉચકી જઈ એલસીબી ઉચકી ગઈ. રાજપીપળા એમને જૂની જેલમાં એક નાઇટ રાખ્યા અને ફોરેસ્ટરને બીટગાર્ડને કીધું, તમે ચૈતર વસાવાના વિરોધમાં ફરિયાદ લખાવો, બાકી તમને પાંચે જણને સસ્પેન્ડ કરીશું. ત્યારે એ બીટગાર્ડનો રાતે મારા પર બે વખત ફોન આવ્યો. મને કીધું, સાહેબ, આ લોકો તમારા વિરુદ્ધ ફરિયાદ અમને આપવા માટે અહીંયા લઈ આવ્યા છે, ઘરેથી ઉચકીને તમારા વિરુદ્ધ અમને ફરિયાદ લખાવે છે. એમના એસપી બેઠા છે, અહીંયા એસપી બેઠા છે, એમના મહામંત્રી, ભાજપ જિલ્લાના પ્રમુખ, અમે આમ નહીં કરીશું તો ઉપરથી અમને સસ્પેન્ડ કરવાના છે. ત્યારે મેં બીટગાર્ડોને કીધું, તમારે પાંચ જણની નોકરી જતી હોય તો મારા નામનો કેસ તમે લખાવી દો, હું જેલ વેઠી લઈશ. મને એ બીટગાર્ડોની ચિંતા હતી, કેમ કે બિચારાની નોકરી જવાની હતી, ઘરે બેસી જવાના હતા. ત્યારે મારી દુશ્મની એ બીટગાર્ડ સાથે નહોતી, મારી આ દુશ્મની આ ભાજપ વાળાએ જે મને જેલમાં નાખ્યા, મારા પત્નીને જેલમાં નાખ્યા, એ લોકોને જવાબ આ ચૂંટણીમાં બધાએ આપવાનો છે. આ જેલનો જવાબ આપણે બધાએ આ ચૂંટણીમાં તમારે આપવાનો છે. તૈયાર છો બધા? અમે તમને કહેવા માંગીએ છીએ, આવનાર પાંચ દિવસમાં, આવનાર પાંચ વર્ષમાં તમે જોઈ લેજો. આજે તો હું ધારાસભ્ય છું. આપણા બધાના કામો પહેલા ભાજપ વાળા આ વિસ્તારમાં કોઈને પૂછતા નહોતા, કોઈને સલામ નહોતા કરતા. ભાજપ વાળા ક્યારે મીટિંગ કરવા નહોતા આવતા, એમના કાર્યકરો બધું કરતા હતા. આજે ચૈતર વસાવાના કામ જોઈને ભાજપ વાળા પણ આજે આપણા દરેક ગામોમાં પગે પડતા થઈ ગયા છે. અને જે લોકોના આવનાર દિવસોમાં જે બી નાના મોટા કામો બાકી છે, બોરના કામો છે, તમે પાંચ વર્ષ જોઈ લેજો. Chaitar Vasava ગામમાં હોદી હોદીને તમને બધાને પીવાના પાણીના બોર હોય, ખેતરના બોર કરવાના છે. પાંચ વર્ષ પછી તમે કહેશો કે જગ્યા નથી સાહેબ, હવે બોર રહેવા દો. એટલું કામ આપણે બધાએ સાથે રહીને કરવાનું છે. તૈયાર છો બધા? આ ભાજપ વાળા લોકોએ જોઈ લો કઈ રીતના કર્યું. આ વિસ્તારનો હું ધારાસભ્ય છું, કોઈની જગ્યાએ જામ તો કામ વ્યવસ્થિત થાય એ મારો હેતુ હોય છે. આ ભાજપના લોકો બેબારમાં પુલનું કામ ચાલતું હતું, રોડનું કામ ચાલતું હતું, ત્યાં પહોંચી ગયા. ત્યાંના કોન્ટ્રાક્ટ હતા સીતારામ એન્ટરપ્રાઇઝ કરીને, એને કીધું કે તમારે અમારી ચૂંટણીનું ફંડ આટલું આપી દેવું પડશે. રાજપીપળામાં અમારું કાર્યાલય બને છે, કમલમમાં આટલા કરોડનું કમલમ બને છે, એમાં તમારે આટલા પૈસા આપવા પડશે. પેલા કોન્ટ્રાક્ટે ના પાડી, સાહેબ થોડા ઘણા હું આપી શકું, આટલી બધી ડિમાન્ડ હું ના આપું. તાત્કાલિક એક કામ બેબારના બ્રિજનું કામ બંધ કરાવી દીધું, રોડનું કામ બંધ કરાવી દીધું અને કોન્ટ્રાક્ટને બ્લેકલિસ્ટ કરી દીધા ભાજપ વાળા હપ્તાના લીધે. આજે એ લોકોની હેરાનગતિ કેટલી બધી છે.
આજે બેબાર દુતરના લોકો બિચારા હેરાન થાય છે. એ કારણ જો કોઈ હોય તો ભાજપના લોકો ત્યાં જઈને હપ્તા માંગતા હતા અને ત્યાં જઈને એમણે કામ બંધ કરાવ્યું, હજુ કામ ચાલુ નથી થયું. બે વર્ષથી મારા બેબારના ધૂતરના લોકો ત્યાં હેરાન થાય છે. હું જયારે આ પિંગલાપાડાના કોન્ટ્રાક્ટ અહીંયા આવ્યો, એ કોન્ટ્રાક્ટ કહે કે મને અહીંયા મજૂર નથી મળતા ચૈતરભાઈ. મેં કીધું કઈ વાંધો નહીં, નાળા પુલ અમારા ગામના લોકો છે, કરી દેશે, મને તમે કહી દો, અમે એની જવાબદારી લઈ લઈએ છે. એ વિસ્તારના કોન્ટ્રાક્ટને મેં કીધું કઈ વાંધો નહીં, આ નાળાના અમારા બ્રિજના કામો અમારા ગામના મજૂરો કરી દેશે. અમે બે બ્રિજો બનાવી દીધા, નાળા બનાવી દીધા. ભાજપ વાળાને ખબર પડી કે આ તો કોન્ટ્રાક્ટ તો ચૈતરભાઈ હાથે મળી ગયો. તાત્કાલિક એ કોન્ટ્રાક્ટને બોલાવી અને એ કોન્ટ્રાક્ટને આ લોકોએ ભગાવી દીધો. આજે કોન્ટ્રાક્ટ બિચારો અહીંયા કામ કરવા આવતો નથી. ત્રણ વર્ષથી આ રોડ લાગેલો છે, ટેન્ડર થઈ ગયું છે. બિચારા સુભાષ પરમાર કરીને સોમનાથનો કોન્ટ્રાક્ટ હતો. આ લોકો પૈસા માંગતા હતા અને બિચારો નાહી ગયો. અમારા નાણાંના પૈસાની મજૂરી, મારા ગામના જ મજૂરો હતા, બિચારાની બાર લાખ મજૂરોના પૈસા બી બિચારો આપી નથી શક્યો. એક બે વર્ષ થઈ ગયા ત્યારે મેં હોળી દિવાળી હજાર પાંચસો હજાર પાંચસો કરીને મારા મજૂરોને ચૂકવેલા છે, પૂછી લેજો બધા. ત્યારે આ લોકો એમના વીસ વીસ કરોડના કમલોમાં બનાવવા માટે હપ્તાખોરી ચાલે છે અને એના લીધે આપણા કામો નબળા થાય છે. આજે બેબારના લોકો આટલી બધી હેરાનગતિ, પણ બેબારના લોકો હોય, કંજાલના લોકો હોય કે પિંગલાપાડાના લોકો હોય, તમે ચિંતા નહીં કરતા, તમારો ભાઈ આવી ગયો છે. જેવી ચૂંટણી પતશે અહીંયા ધરણા પર બેસે છે. જેવી ચૂંટણી પતશે પાંચ દિવસની અંદર બેબારમાં તમારો Chaitar Vasava ધરણા પર બેસે, જો કામ ભાજપ વાળાની ચાલુ કરે તો. જેવી ચૂંટણી પતશે તમારો ભાઈ પિંગલાપાડાના રોડ પર ધરણા પર બેસે, જો ભાજપ વાળા કામ નહીં ચાલુ કરવા દે તો. એટલા માટે તમને કેમ છું, ખોટી ખોટી વાતો લઈને ફરે છે આ લોકો, ખોટા ખોટા વાયદાઓ. ચૈતરભાઈ તો આમ તેમ ફલાણા ઢીકણા. ચૈતરભાઈ નાનો ચડ્ડી પહેરતો હતો ને ત્યારના બધા લોકો ઓળખે છે. ઓળખો છો ને તમે? તમારી વચ્ચે જ હોય છે, છતાં આ લોકો જોઈ લો કેટલી ભ્રમ ફેલાવે છે. થોડા દિવસ પહેલા રામભાઈએ કીધું, મનસુખ દાદા કહેતા હતા ચૈતરભાઈ વસાવાને કૂતરું નથી બીતું, બિલાડું નથી બીતું. મનસુખભાઈ, તમારા ગૃહમંત્રી અમિત શાહને પૂછી લેજો ચૈતરભાઈનો ડર કેટલો લાગે છે. મનસુખભાઈ, તમારા ગૃહમંત્રી હર્ષ સંઘવીને અને તમારા પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને પૂછી લેજો, ચૈતરભાઈને જયારે ભાજપમાં લઈ જવા માટે ત્યાં લઈ ગયેલા તો ચૈતરભાઈ એમને શું વાત કરી હતી, ખાલી તમારા પ્રદેશ પ્રમુખને પૂછી લેજો.
ત્યારે અમે કોઈને બીવડાવતા નથી, અમે લોકોનું કામ કરવા માંગીએ છીએ. પણ Chaitar Vasavaને હળી કરશો તો ઈંટનો જવાબ પથ્થરથી આપવા માટે પણ અમે તૈયાર છે, એમાં ક્યારે પાછા નહીં પડીએ. પોલીસનો ઉપયોગ કરવામાં આવે છે, પણ એ પોલીસ અધિકારીઓ પીઆઈ હોય, પીએસઆઈ હોય, એસપી હોય કે ડીએસપી હોય કે આઈજી હોય, આ મંચ પરથી કહેવા માંગુ છું, અમારા કોઈ બે નંબરના ધંધા નથી, અમારા કોઈ હપ્તા નથી, અને અમારા એક પણ કાર્યકરને કોઈ હાથ લગાડશે છઠ્ઠીનું દૂધ યાદ દેવડાવી દઈશું. છઠ્ઠીનું દૂધ, અમે કોઈના બાપથી ડરતા નથી, છઠ્ઠીનું દૂધ યાદ દેવડાવી દઈશું. આઈપીએસ અધિકારીઓને પોસ્ટિંગ લેવા માટે બહુ ઉતાવળા થાય છે. ગઈ ચૂંટણીમાં આઈપીએસ અધિકારી અહીંયા હતા, દારૂની લેલમછેલ કરી હતી એ ભાઈએ. આ વખતે પણ આવશે, દારૂ હેલમછેલ કરશે. ત્યારે આઈપીએસ અધિકારીને કહેવા માંગુ છું, તમારે ભાજપની એટલી પડી હોય તો રાજીનામું આપીને પટ્ટો પહેરીને મેદાનમાં આવો, ખબર પાડી દઈશું. અમારે બીટીપી ના નેતાઓને ભાજપમાં જોડી દીધા. મોટી મોટી નવી નવી પાર્ટીઓ લઈને આવે છે, મોટા મોટા નેતાઓને લઈ આવે છે. આજે Chaitar Vasavaને હરાવવા માટે આખા ગુજરાતના મોટા મોટા નેતાઓ ભરૂચમાં પડ્યા પથાર્યા છે. ત્યારે આજે Chaitar Vasava ચેલેન્જ કરે છે, ઈમાનદાર અને ગરીબ લોકો Chaitar Vasava છે. Chaitar Vasava ક્યારે હારવાના નથી, જીતવાના છે. આજે Chaitar Vasava અહીંયા છે. Chaitar Vasava માટે આજે મુસ્લિમ સમાજ ભરૂચમાં મિટિંગો કરે છે રાત દિવસ. ક્ષત્રિય સમાજ આજે ગામડે ગામડે ફરે છે Chaitar Vasava માટે. આજે ત્યાંનો દલિત સમાજ Chaitar Vasava માટે મહેનત કરે છે. કોંગ્રેસના નેતાઓ મારા કરતા વધારે ચિંતા કરે છે. ત્યારે આજે Chaitar Vasavaનો એક જ ચાલે, Chaitar Vasava ચાલે, આખા ગુજરાતમાં ગુંજી રહ્યું છે. ત્યારે તમે જોઈ લો, જંગલ જમીનની વાત હતી. કોંગ્રેસ સરકારે બે હજાર છ માં કીધું કે ભાઈ જે ખેડે એને આપણે સનતો આપી દેવાની. પછી ભાજપ આવી ગયું. આજે પણ મારા ખેડૂતોને સનતો નથી મળતી. કોઈ ખેડૂત પાંચ એકર ખેડે તો એની વીસ ગુંઠાની સનત આપી દેવામાં આવે છે. અહીંયા સીપીએમઓમાં બધા વાંસો કપાયા. વન સમિતિના પ્રમુખ મંત્રી બધા કરોડો રૂપિયા ખાઈ ગયા, ફુલસરમાં ખાઈ ગયા, લાડવામાં ખાઈ ગયા, અને આજે ખુમારી કરે છે. એ લોકોને કહી દેજો, ધારાસભ્ય આજે પણ બેઠો છે, સાંસદ બનીશું કે નહીં બનીશું, પણ જરા હકરા રહેજો ને આવનાર દિવસમાં તમારા ભ્રષ્ટાચારો બધા મારી પાસે ફાઇલ છે, ઘરે બેસાડી દઈશ.
મનસુખ દાદા, આ ગામમાં તમે મહિનામાં પાંચ આંટો મારો છો, આ ગામમાં તમે ત્રીસ વર્ષથી સાંસદ છો, આ ગામમાં તમે શું કર્યું છે? તમારા સગાવાલાના આગળ પાછળ ઉપર નીચે બધા બોરો કરી નાખ્યા. અમારા લોકોનું શું કર્યું બતાવો તમે. Chaitar Vasavaની કામગીરી જોવાની હોય તો અહીંયા પાંજરી ઘાટમાં એલઆઈ બનાવી છે. મેં ગયા વર્ષે સિત્તેર એકરમાં પિયત માટેની લાઈન મેં જાતે બનાવી છે, જઈને જોઈ આવજો. જ્યારે બિરસા મુંડા ડેડિયાપાડામાં Chaitar Vasava બેસાડતા હતા ત્યારે મનસુખભાઈએ વડોદરા રેન્જ આઈજીને મોકલેલા, છોટાઉદેપુર ભરૂચ નર્મદાના એસપીને મોકલેલા, નક્સલવાદી ફેલાવે છે. શું બિરસા મુંડાની પ્રતિમા મૂકવાથી નક્સલવાદ થાય છે ભાઈ? પ્રેરણા મળશે, આદિવાસીનો ઇતિહાસ જળવાશે એમ કરીને અમે રાકેશભાઈને બધા હિંમત કરીને મૂકી. ધમકી આવતી હતી કેસો કરવાની, છતાંય અમે લડ્યા ને આજે બિરસા મુંડાને પગે પડવા માટે મનસુખભાઈ અમારા પહેલા દોડી જાય છે. ત્યારે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. મનસુખભાઈ ત્રીસ વર્ષથી ચૂંટાયા છે, આપણા વડીલ છે, આપણને ભલે ગમે તે કહેતા હોય કઈ વાંધો નહીં, પણ આપણા સમાજનો યુવાન આજે આગળ વધે છે તો મનસુખ મનસુખ દાદાના પેટમાં કેમ દુખે છે? આપણા ગામનો કોઈ યુવાન નોકરી લાગે તો આપણે ખુશ થવું જોઈએ, આગળ વધે તો આપણે ખુશ થવું જોઈએ. થવું જોઈએ કે નહીં થવું જોઈએ? તે આજે એટલી બધી ઉંમર થઈ છે, આજે એક યુવાનને ભરૂચના લોકો કહે છે કે આગળ લાવો, વડોદરાના લોકો કહે છે કે આગળ લાવો, ત્યારે મનસુખ દાદાનું માથું દુખે છે, પેટ દુખે છે. ત્યારે આ વખતે જે રીતના કોઈને બીમારી લાગે, ભૂત લાગે અને આપણે ઝાડુ ફેરવી દઈએ, એ જ રીતે આ વખતે આ બધી બીમારીને આ ઝાડુ છે, ઝાડુ ફેરવી દેવાનું છે. ત્યારે આ વિસ્તારમાં જે લાઇટોનો પ્રશ્ન હતો, તમે બધા જાણો છો, સવારે ઉઠીએ નહીં ઉઠીએ જીબી વાળા રેડ પાડતા હતા. ચૈતરભાઈ ચૂંટાયા પછી કોઈ રેડ પાડે છે ભાઈ? કોઈ રેડ પાડે છે પૂછ્યા વગર? આ વિસ્તારમાં પોલીસ ત્યાં નાકું બનાવીને ટુ વ્હીલ વાળા પાસે હજાર હજાર રૂપિયા લેતા હતા. ચૈતરભાઈ ચૂંટાયા પછી કોઈ લે છે ભાઈ? આ પાંચ મહિના બહાર હતા ત્યારે ઠોકી લીધા હશે બધાને. પાંચ મહિના જેલમાં હતા ને એનો ફાયદો ઉઠાવ્યો હશે, પણ હવે પાછા આવી ગયા છે, કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. ત્યારે અમે એટલા માટે ભાજપ સામે નથી ડરતા. તમે જોઈ લો, મારું વિધાનસભામાં પણ મારું એફિડેવિટ રજૂ કર્યું હતું, તેમાં પણ મારી એટલી જ આવક છે. આજે હું સાંસદ તરીકે મારે એફિડેવિટ રજૂ કર્યું, એમાં પણ મારી એટલી જ આવક છે. તો મનસુખ દાદાના પાંચ વર્ષમાં એક કરોડ ને સિત્યાસી લાખ રૂપિયા કાંથી આવી ગયા? જે ગરીબ ગરીબ હું બાવોને મારો મંગળદાસ કરીને ફરે છે, એના એક કરોડ ને સિત્યાસી લાખ આવક પાંચ વર્ષમાં ક્યાંથી આવી ગઈ? ત્યારે આ ગરીબને ઓળખી લેવાની જરૂર છે. આદિવાસી સમાજની વાતો કરે છે, પાર્ટીનું બોલે છે. એક બાજુ તમારા સમાજનો દીકરો સમાજ માટે લડવા તૈયાર છે, એક બાજુ એ પાર્ટીનો ઉમેદવાર છે. એટલે તમારે નક્કી કરવાનું છે કે સમાજવાળાને લાવીએ કે પાર્ટીવાળાને લાવીએ. ત્યારે મિત્રો, આજે Bogaj ગામનું નામ હોય, આ વિસ્તારનું નામ હોય, આખા વિસ્તારમાં ગુંજે છે. તમે પણ બધા જે વિસ્તારમાં તમારા શેઠિયા હોય, કામે જતા હોય, મિત્રો હોય, સંબંધી હોય, બધાને વિનંતી કરજો. તમને મારે કોઈ વિશેષ ભાષણ કરવાનું રહેતું જ નથી, પણ સાડા પાંચ છ મહિનાથી હું બહાર હતો, આજે આવ્યો છું ત્યારે તમને મળીને મને પણ ખુશી થાય છે. આમ જોવા જઈએ તો વડોદરા જિલ્લો, નર્મદા જિલ્લો, ભરૂચ જિલ્લો, બહુ મોટી જવાબદારી ગોપાલભાઈ લોકોએ મને ઉમેદવાર બનાવીને આપી દીધી છે. બહુ ચિંતા હોય છે, રાતે બે બે વાગે સુધી અમે ફરતા હોય છે, પણ મારા અહીંયા ઉભેલા બધા જ લોકો Chaitar Vasava બની ગયા છે. એટલે હવે મને આ વિસ્તારની ચિંતા નથી. મને આ વિસ્તારની જરા બી ચિંતા નથી. બધાની આંખોમાં Chaitar Vasava જોમ છું મેં, બધાની આંખોમાં અરવિંદ કેજરીવાલ જોમ છું, બધાની આંખોમાં રાહુલ ગાંધી જોમ છું. મારે કોઈને કહેવાની જરૂર નથી. મારા માટે આ લોકો પાંચસો રૂપિયા ઘરના ખર્ચી નાખશે, પણ મને જીતાડીને રહેશે. મારા માટે પાંચસો હજાર રૂપિયા તમે ખર્ચી નાખજો, હું જે દિવસ જીતીને જવા તમારા હજાર રૂપિયા વસૂલ કરીને હું તમને આપા. વિધાનસભામાં તમારા માટે લડીશ, લોકસભામાં હું તમારા માટે લડીશ, તમારા માટે બોલીશ. તમારા લગ્ન હોય, મયત હોય, જ્યારે પણ મને યાદ કરશો, આ Chaitar Vasava રાતે બાર વાગે પણ તમારી સાથે આવીને ઉભા થઈ જશે. ચૂંટણીઓ આવીને જતી રહેશે. આ ધારાસભ્ય બનીને આજે પણ તમારી વચ્ચે છે, એક જ વર્ષ થયું છે. આવનાર દિવસોમાં તમારા આશીર્વાદ છે, સાંસદ બનવાના છે, એમાં બી કોઈ બેમત નથી. પણ જ્યારે પણ આપણા સમાજના હક અધિકારોની વાતો હશે, જ્યારે પણ સુખ દુઃખની વાતો હશે, ત્યારે આપણે બધા એક પરિવારની જેમ આગળ વધીએ છીએ. અમે ગઈકાલે પણ ચાર મિટિંગો આવી કરી ગોપાલભાઈ સાથે. હમણાં પણ મોસ્તા આવી જ બે ત્રણ હજાર લોકોની મિટિંગ કરીને અહીંયા આવ્યા છે. આજે ડેડિયાપાડામાં પણ પચાસ હજાર લોકો આવવાના છે. ત્યારે તમારી બધાની વિશેષ જવાબદારી બને છે, કેમ કે તમારો દીકરો ઉભો છે, તમારો ભાઈ ઉભો છે, તમારો ભાઈબંધ ઉભો છે. એટલે તમારે હવે બહુ જવાબદારી લઈને આ પાંચ દિવસ તમારા મોબાઈલ લઈને લાગી જવું પડશે. જે રીતે ગામમાં આગ લાગી જાય છે, ગામનો એક વડીલ બોમ્બ મારી દે કે આગ લાગી, આગ લાગી, દોડજા દોડજા દોડજા, ડેગડો આવે, માટલો આવે, લોટું આવે, કુવાડ આવે, નહીં નાપો પાછા દોડી જતા. આ ચૂંટણી પણ Chaitar Vasava હાય તુમા હાય, આગ લાગી હિંદો ખબર પડી ગઈ, આ તુમા નાખી દે તો આગ લાગી, એટલે તુમા ટુ વ્હીલ આવે, ફોર વ્હીલ આવે કા સાયકલ આવે, હવે પાંચ દી તુમા દોડી નીકળી જના હે. તૈયાર છો બધા?
આ પાંચ દિવસ સંભાળી લો. એક એક મત આપણા માટે કિંમતી છે. ત્યારે તાપ વધારે છે, ગરમી વધારે છે, ચૂંટણી છે, પેલા લોકો બધા આવશે.